હેલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે તમને surapuradham એટલે ભોળાદ ભાલ વિશે જે આપણે દાન બાપુ દાનભા બાપુ છે ને એ વાત કરી છે ને, એ જીવનમાં એક આમ કે ને દિલને લાગી જાય એ વાત છે. એટલે આપણે સુરત surapuradham ભોળાદ ભાલ વિશે તમને હું વિડીયો બતાવવાનો છે, વિડીયો પૂરો જોજો એમ કે દાનભા બાપુજી જેમના શબ્દો છે ને એ છું લે છું લે ને એવા છે મતલબમાં જીવનમાં. એટલે વિડીયો આખો જોઈ લેજો, એની બનાવી રહેજો અને લાડકી બ્લોગને સબસ્ક્રાઈબ કરતા જાજો.
આમ કહું છું કે કદાચ જગત સાબિત કરી દે કે બાપુ મારા ઘરે આયા હતા ને બે પાંચ હજાર રૂપિયા આપ્યા લઈ લીધા, તેથી ભલા માણા જોડી જો ખંભે ભર્યું ના જગત મૂકી ના નીકળી જાઉં ને તો મારી નીની ઓળખાણ નકામી પડી જાય. આ એ લોહી નથી ભલા માણા, કોકની આબરૂ ઢાંકવા હાટું મારા બાપે લોહી રેડ્યું હે અને એને ધૂણું છું ને એનો ધંધો કરું ને તો નરકમાં જગ્યા ના મળે મને. એ ધંધો ના થાય આનાથી. ઘણા બધા કે પૂછે, એટલે ભલા માણા ભોળાનાથ નો ભગત છું. ઘણા કે બાપુ નોકરી કરે તા ડાયરામાં પૈસા, એટલે ગામના બૂસ મારીને તો લાયો નહીં અને તારા ઘરે માગો આવું જ ના હાલતો ભાઈ. મારી મહેનત મજૂરી ના હે ભાઈ, અને મને મજા આવે એ કરવું, તને રાજી રાખવા કરું કો. અને આ ક્યાં કાયમ રાખવાનું? તિજોરીઓ ભરેલી હોય તો એ બંધ જ રહી જવાની છે ને જેવી તા. આ તો એક મોજ છે ભલા માણા. જયારે પૈસા ભેગા કરવા બેઠા હોય ત્યારે ખાવાનું એક બાજુ છોડીને બચત કરીએ ને પછી એમ થાય કે હવે ગુલાબ જાંબુ ખાવી ત્યારે ડાયાબિટીસ આવ્યો હોય. એટલે એ ડાયાબિટીસ લાવવો જ નથી, જે મોજ આવે એ કરી નાખવાની છે. બાકી બળતરા કરવા વાળા કરે, આપણને ઠાકરે જે મોકલ્યા એ જ કરવાનું છે. સમજાય? કારણ કે કોઈના માટે હું નથી બદલાવાનો. મજા આવે તો ઠીક છે, નકર જય ગોપાલ. હા એમ. અને કંઈક થયું છે તો આ બધું હે, એમ નામ કંઈક થોડા મૂરખ છે. પણ આ તો છે થોડીક આનંદની વાત કરી, પણ માણસના વેહે આયા છે. હું કોઈ જ્ઞાતિમાં નથી માન આપતો, પણ મનુષ્ય જાતિ છે આપણે. થાય તો કોઈ ગરીબ માણસ, કોઈ પણ જ્ઞાતિનો નાનામાં નાનો માણસ હોય, આજ તમે જે કોઈ હું આવું ફૂલ આપો છો, તલવાર આપો છો, સાફા આપો છો, હું હૃદયના ભાવથી સ્વીકારું છું. પણ એ કદાચ જેટલા બે પાંચ હજાર રૂપિયા ખર્ચો કરો છો તો એ કોઈક ગરીબના છોકરાને ભણવાની ફી ભરી દેજો, મારો ભગવાન રાજી.
મારા તો આ વિચારો છે. હવે એ બધાય નબળા વિચારો લઈને બેઠા હોય એને ક્યાં હવે પેલા જેવું છે કે હોનાનો શોરૂમ હોય અને આગળ ગલેપવાળાની દહ લારીઓ લગાવી દે, બસો રૂપિયામાં હાર લઈ જાઓ, વીટીયું લઈ જાઓ, પણ હોનું ખરીદવા વાળો અંદર જ જાય ભાઈ, એ સસ્તું જોઈને ના જાય. એમ જે લોહીના ગુણ છે ને, બલિદાન આપ્યું છે ભલામણા. અને હું તો એક માધ્યમ બન્યો છું, પ્રયાસ કરું છું. થતું આવ્યું જે કઈ ભજન ગાયા સાધુ સંતો ઋષિ મુનિઓએ જે જે કઈ ફાયું, કારણ કે આ જગત ઉપર કોણ તમે હું ક્યાં આવ્યા છીએ, કેટલી પવિત્ર ભૂમિ. છત્રપતિ શિવાજી, મહારાણા પ્રતાપ, ભગતસિંહ, સરદાર વલ્લભભાઈ પટેલ જેવા જ્યાં અહીં કંઈક કરીને જ્યાં ને ત્યાં મને તમને આવવાનો અવસર મળ્યો. અને ભલામણા શું કરો, ગામના બૂસ મારવા આયા હો? માણા થાવ માણા, ભલામણા. સમય કદાચ હું તો જોઉં છું ઘણું, અને મગજમાં એવું ફિટ થઈ ગયું છે ને, ઘણા આવે ને કે બાપુ અમને શું નડર છે થોડુંક જોઈ આલો ને. આખી જિંદગી આમાં જ કાઢશો? એવું પૂછો કે બાપુ કંઈક એવો રસ્તો બતાવો કે અમારું ભલું થાય ને આ ભારતમાં આવ્યા છે ને તો જેટલા જીવનું ભલું થાય એ કરવું. નડતર તમે પોતે હો, કઈ નડતું નથી. માણસ કરેલા કર્મો નડે હે, બીજું કઈ નડતું નથી ભાઈ. કર્મો હારા કરવા માંડો, પરમાત્મા તમારા ઘરનું એડ્રેસ ગોતીને આપવા આવશે, ગોતવા જવાની જરૂર નથી. સમજાય? હા એમ. આ બે દિવસ મારો એક આવી રીતે જ આયોજન સુંદર હતું, તો અહીંયા એક વડીલ મળ્યા. એ કે હારું બાપુ તમને લાવવા બધાયનું કામ નથી, મેં વાત સાંભળી છે કે આટલા લાખ હોય તો જ બાપુ હોય. મેં કહ્યું બાપુ એ કોઈ દી જિંદગીમાં આઠા ન લીધો ન ભાઈ. એટલે આવી બધી અફવાઓ હું કામ ફેલાવો ભલામણા? એક વ્યક્તિ સિંગલ સાબિત કરજો ને કે બાપુએ દસ રૂપિયા અમારા ખીચામાં નાખ્યા, તેથી ભલામણા મોત વાલું કરી લો, બાકી પૈસા આમું નજર ના કરું. આવજો કોક દાડો, વાતો જ બધાયથી થાય. એ રસ્તે સતના માર્ગે હાલવું ને, કારણ કે જગતમાં દુહા છંદ કહેતા આયા કે જનની જણ તો ત્રણ જણજે સંત સુરાને કા દાતાર, નહીતર રેજે વાંજણી ક્યાં છે ને. એમ સંત સુરા આ બધા કોઈ જ્ઞાતિથી હું નથી માનતો, પણ આ બધા અંદરના વિચાર છે. ખીચામાં છેલ્લા પચા પડ્યા હોય ને આમ કેવી ભલામણા ખાઈ લે ને પેટ ભરીને, એ દાતારી હે ભલામણા, એને જગત યાદ કરે. અને હું કઈ જગત મને યાદ કરે એના હાટું નથી કરતો હો પા. પણ મને એમ થાય છે કે પરમાત્મા જો સતત કંઈક ના કંઈક કંઈક ના કંઈક આમાં ઇન્વેસ્ટ કરતો જાય છે તો એનું કંઈક મોટું કોમ્પ્લેક્સ બનાવવાનું ગણિત છે. સમજાય હે ને? આપા એવું ના કહેતા કે એ શું ભાડે આપવાનું એમ.
ઘણા હોય જે હવારમાં લાઇટ થાય, બાપુ કહેતા એ કોમ્પ્લેક્સ ક્યાં બને એમ. એટલે બધી અને તમારી જેવો છું ને તમારી વચ્ચે જ રહેવાનું છે. અને હું તો એમ કહું છું કે આ જે અમુકને જોઈને આપણે સભ્યતા આવી જાય છે ને, તો એવી કાયમ લાવી દો ને ભલામણ. દુર્ગુણો મટી જશે ને એટલે પરમાત્મા આપોઆપ આપણી ઉપર રાજીપો વ્યક્ત કરે. આ મારો દાખલો બતાવું છું. હું તમારી ઘોડીમાં જન્મ લીધો છે અને મિડલ ક્લાસ ફેમિલીમાં જન્મ્યો છું ભલામણ. હા, ક્યારે કોઈની દોરેલી ડિઝાઇનમાં હું નથી હાલ્યો, સમજાય છે ને? મારો પરમાત્મા બતાવે ને એને મજા આવે તો ઠીક, બાકી હારે આટલા બધા ફરે છે ને એમ કે બાપુ આમ, એ બધું કઈ થાય નહીં ભાઈ. કોઈ દી એમને પૂછજો કઈ મન લખીને આપ્યું છે કે બાપુ, એમને ખબર જ છે કે આ બધું સંચાલન દાદા કરે, અમારું હોય પૂરું થઈ ગયું હોય ભાઈ. લાખ લાખ દોઢ લાખ માણા આવે છે, કોણ રાંધે છે ને કોણ ખવડાવે કોઈ હિસાબ નથી. એક.
હું આશા રાખું છું કે અમારો વિડીયો તમને પસંદ આવ્યો હશે ને વિડીયો વધારે જોવા માટે અમારી સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ લાડકી વ્લોગને. Good night.